Very good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલી, બિલકુલ મોજમાં રહેવાનું છે. વાગ્યા છે અત્યારે કંઈક 5:15 અને બસ ઇન મીન ને તીન બધા નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. સિયા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ. એ અમારે બીજી છે આમાં લાઇટ જોવામાં. તો બસ આજે સવાર સવારમાં બધા લોકો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને બસ ચા પીવાય એની જ વેઇટ છે. પછી આપણે સીધું નીકળવાનું છે સરકડિયા તરફ. એટલે આમ તો જો કે હજી થોડોક ટાઈમ લાગશે આપણે નીકળવામાં, પણ આજે કીધું સવાર સવારમાં વહેલા આપણે બે તો અમારો બેનો પ્લાન તો હતો જ, વહેલું ઉઠીને આ બધું જે કામકાજ છે ને આપણું પેન્ડિંગ એ પૂરું કરવાનો. પણ અમારી સાથે સાથે અમારી દીકરી પણ આજે જાગી ગઈ, કારણ કે કાલ સાંજે એના પપ્પાએ હાલો નથી આવતું, નથી જતો, મમ્મા પાસે નથી જતો. બસ એને પપ્પાએ કીધું હતું કે સિયા આપણે સવારે છે ને ટાટા જવું છે ને તો કે વહેલી જાગી જાજે. તો સિયાએ પાપાની વાત માની, માની ને સિયા એવું કીધું હતું ને તે. અને આ જે અત્યારે સ્કર્ટ મીડી પહેરેલી જોવો છો એ સિયાબેનના આવેલી હતી ગિફ્ટમાં એના ભાઈ તરફથી. પણ અત્યારે હજી થોડીક મોટી થઈ છે, છતાં પણ આપણે પહેરાવવાની ટ્રાય કરી છે, પણ નથી એમને કમ્ફર્ટેબલ થતું એમાં. તો બસ કંઈ નહીં, ચલો હવે સિયાબેનને અત્યારમાં રોડ આવવા નથી, પેલા એમને જે જોઈએ છે એ બધું આપણે આપી દઈએ અને પછી પાછા આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ. ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઇક ન કરી તો લાઇક કરજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. ચલો વેરી ગુડ મોર્નિંગ ને રામ રામ ને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે કરી લીધા હતા પણ આ મા દીકરીએ નથી કર્યા. તો
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? તબિયત પાણી બધાની ઓલ ઓકે? ને નીકળવાનો પ્લાન વહેલો હતો કે સિયા જાગી ગઈ છે ને વહેલી તો નીકળી જાય. 4:15 વાગે જ જાગી ગયા હતા બેન, એટલે પણ પાછા ઘરે ને ઘરે ઊંઘી ગયા, સુઈ ગયા હતા બેન. તો પછી કીધું નીંદર કરી પછી જ નીકળી એને સિયા દીકરો.
હમ હમ
તો બસ હવે ત્યાં જઈએ, પછી આપણે ફરી પાછું સ્નાન કરવાનું જ, કપડા બદલવાનું.
સ્નાનમ સમર્પયામી.
યસ, અને પછી આપણે શ્રૃંગાર કરવાનો છે માતાજીનો, અને પછી ડેકોરેશન ને એ બધું કામ કરવાનું.
તો બસ
તો ત્યાં જઈએ ને તો કામનો ઢગલો છે આજે આપણા માટે.
કામનો પાર નથી.
યસ, આજે આપણા માટે ટફ ટાસ્ક છે. અને આવતીકાલે આપણે બેસવાનું છે પહેલી પૂજામાં.
તો બસ એ વિડીયો પણ તમને લોકોને જોવા મળશે. આપણે ચૈત્ર મહિનામાં પણ બેઠા હતા, આસો મહિનામાં પણ બેસશું.
યસ, હવે મે બી દરેક નવરાત્રીઓમાં બેસવાનું થશે, કેમ કે શિયા બેબી આવ્યા છે.
હમ
તમને આગળ પણ કીધી એ જ વાત, તો બીજી વાર એકની એક વાત કહેવાનો કઈ મતલબ નહીં. અને શિયા આમ આમ આમ.
હમ એમ સીતારામ સીતારામ કરવા જઈએ તો ચલો કઈ નહીં, આપણે અહીંયા આવી ગયું છે મસ્ત મજાનું સરકડિયાનું બોર્ડ. મંદિર તરફ જવું હોય તો આ બાજુ વાળવાની છે ગાડી.
આજે વરસાદી માહોલ છે, અહીંયા નથી.
તો બસ આ બાજુ વળી જઈએ આપણે. અને અહીંયા આગળ સિયા ગાય એવી જો, ગાય ક્યાં જો મસ્ત મજાની ગાયો છે સિયા, અને ભેંસું પણ છે, બફેલો હે સિયા,
ભેંસો, બફેલો નહીં, હોરન વગર નહીં સ્ટ્રીટમાં ઓલા ભાઈ છે લાંબા લાઈન છે લાંબી.
ભેંસો. એવું છે. ઓકે, ચલો હટ જાઓ. એકચ્યુઅલીમાં અમારે નીકળવું છે. હટી જાઓ, હટી જાઓ, બ્લેક બફેલો હટી જાઓ.
વધી ગયું ઓવર.
આ ભૂરા બફેલા હટી જા, તું હટી જા ભૂરા બફેલા. ચલ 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 ચલ, હટી જા.
હોરન કન્ટિન્યુ રાખો, આઈલ્યુ આવે છે પછી અહીંયા.
ગાય માતા. સરકડીએ તો પહોંચી આવ્યા છીએ. બસ બેન બાને થોડીક વાર આપણે કીધું રમાડી લઈએ, ત્યાં પ્રજ્ઞા અનઘોર કરી લઈએ, માતાજીનો શૃંગાર કરી લઈએ અને બાકી મસ્ત મજાનું આવું કંઈક સજાવવામાં આવ્યું છે સરકડિયા. તો માતાજીના નોરતા તો છે, સાથે સાથે એક બીજો ભવ્ય ઉત્સવ પણ થવા જઈ રહ્યો છે, જેની માહિતી હું તમને આગળ વિડીયોમાં આપીશ અને એ બધું કઈ રીતના ડેકોરેટ કર્યું છે એ પણ તમારા લોકો સાથે શેર કરીશ. તો બસ વિડીયો છોડીને ક્યાંય ના જતા, આજ બહુ મજા આવવાની છે અને આ જે ભવ્ય આયોજન છે એ આયોજનમાં તમે લોકો પણ સામેલ થઈ શકો છો, પણ એની વિગતવાર ચર્ચા આપણે આગળ કરીશું. તો અત્યારે બસ પ્રજ્ઞા આવે, અનઘોર કરી લે, એમની વેટ છે એટલે માતાજીનો શૃંગાર થઈ જાય. પછી આપણે ગોલાધરવાળા માતાજીનો શૃંગાર તો તમે લોકોએ જોયો, કમેન્ટ્સ પણ કરી. હવે આ માતાજીનો શૃંગાર કેવો થાય છે એ તમારે જોઈ અને કમેન્ટ્સ કરવાની છે, બરોબર ને સિયા? ત્યાં સુધીમાં અમારા સિયાબેન જો અહીંયા હા હા કરી ગઈ ને તો આપણે હા હા કરાવી દઈએ સિયાને. હા હા સિયા, બગલો ડોક કેમ કરે, કેમ કરે બગલો ડોક? હા એમ કરે. બસ અહીંયા હવે યજ્ઞશાળા પણ જો એકદમ ક્લીન થઈ ગઈ છે, ચકાચક બનાવી દીધી છે પાછી, કારણ કે હજી અહીંયા યજ્ઞશાળા સજાવવાનું કામ ચાલુ છે. અને અહીંયા મા દુર્ગાના 32 નામ જે ઓલરેડી પ્રજ્ઞા લેતી હોય છે, તો એ નામ તમે લોકો અહીંયા વાંચી શકો છો. જે લોકો ગૂગલમાં સર્ચ કરીને નહોતા ગોતી શકતા એ લોકો માટે અહીંયા જો લગાવી દીધા છે. તો આ છે મા દુર્ગાના 32 નામ. આના જાપ તમારે નવરાત્રી દરમિયાન 108 દિવસમાં કરો તો વધારે સારું. શું કેવું હરિરામ બાપુ?
હા, બહુ અતિ પુણ્ય આપનારું ફળ આપનારી માં જગદંબા 32 નામ કરવા જ જોઈએ અને રોજ માટે નિત્યક્રમ માટે કરવા જોઈએ. બહુ ફળદાયી છે અને બહુ આપણા માટે લાભદાયી છે, સુફળ આપનાર છે માતાજી.
સુફળ આપનાર છે.
તો જરૂર બધા ભક્તજનોને બધાને વિનંતી કે જરૂર કરજો, માતાજી આપણી ઉપર ખૂબ પ્રસન્ન છે.
તો બસ હવે અહીંયા આ કામ ચાલુ છે. હજી આપણે બહારની સાઈડ બીજું ઘણું બધું કામ કરવાનું, પણ એની પહેલા છે ને શૃંગાર કરવાનો. તો પ્રજ્ઞા અત્યારે હવે શૃંગાર કરવા જતી રહી છે, એ કામ પતે પછી આપણે આગળ બીજું કામ લઈએ હાથમાં. હું કોણે કીધું?
મોટો મોટો હાર છે નથી લાગતો.
મસ્ત જ લાગે છે. શૃંગાર થઈ ગયો છે માતાજીનો અહીંયા પણ. આપણે હવે બસ હવે કાંઈ પણ બાકી છે કે નથી?
હજી બાકી છે, શૃંગારવાનું નથી, પાછળનું જે બેક સાઈડનું ડેકોરેશન છે ને બાકી છે.
ઓકે, જય નવદુર્ગામાં. કહેજો કમેન્ટ્સ કરીને કેવાક લાગે છે માતાજીનો શૃંગાર.
આપણે બની શકે એટલી મહેનત કરી હોય બેસ્ટ કરવાની, બાકી બધા માતાજીના હાથની વાત છે, આપણા હાથની વાત નથી. પણ અહીંયા બફાઈ ગઈ હું આખી આવ.
ભાઈ ભાઈ,
કેટલું મસ્ત લાગે હે ને?
કઈ ઘટે જ નહીં. હજી આનો દેખાવ હોય ને રાતનો આવશે.
યસ, હાલ હવે આ બંધ નથી કરવાનો ને હવે દરવાજો?
કયું?
પડદો.
ખોલી નાખું.
હાલો તો જો ખોલું નાખી દે.
જોરદાર, મસ્ત મજાનું.
લે, બીજી લાઈટ ધર્મેન્દ્ર.
સવારે આપણે, સવારે નહીં પણ સાંજે જોશું આપણે. આ લોકોને કહેશું કે ભાઈ વિડીયો બનાવીને મોકલો અમને.
મહેનત કેવી છે એ કહેજો.
પિંક અને દુધિયા કલરનું પણ કોમ્બિનેશન કર્યું છે અને મસ્ત મજાનું હવે માતાજીનું મંદિર થઈ ગયું છે જોરદાર. હજી તો હવે આ ક્યાં નાખીશ?
હવે લાગે કે
હે?
હા, બહારથી.
આને બહારથી ફરતું.
યસ.
ઓકે, સીરી તો લગાઈ ગઈ છે અહીંયા, પણ હવે દેખાવ નથી આવતો અત્યારે. કઈ વાંધો નહીં, આપણે હવે જઈએ. આપણું જે પેલું શું કહેવાય, જગ્યાનું નામ પણ ભૂલાઈ ગયું, રામ દરબાર. તો રામ દરબારને કંઈક આ રીતના અહીંયા સજાવવામાં આવેલો છે. પહેલાં જે અહીંયા સ્ટેન્ડ હતું એ સ્ટેન્ડ આપણે અહીંયા પરમાનન્ટલી ફિક્સ કરી દીધું છે અને હજી અહીંયા આપણો જે આ સામાન છે એમને અરેન્જ કરવાનો છે ફરતી બાજુ. આમાં જોઈએ છે ક્યાં કેવી રીતે થાય છે એ બધું, કારણ કે આજનો આખો દિવસ આપણે આ જ કામ કરવાનું છે, સરકડિયાને સજાવવાનું છે. કારણ કે આવતીકાલથી થાય છે પહેલી નવરાત્રિ સ્ટાર્ટ, એટલે કે પહેલું નોરતું છે અને નવરાત્રિ દરમિયાનથી ચાલુ થશે ઠેઠ પરિક્રમા સુધી સતત 40 દિવસ સુધી અખંડ દુર્ગા સપ્તશતીના પાઠ અને હવન ચાલુ રહેવાના છે. અખંડ, અખંડ શબ્દ યુઝ કરું છું, 24 કલાક, વચ્ચે ક્યારે પણ બ્રેક નહીં. તો બસ આ એમની જ તૈયારીઓ થાય છે આપણે અહીંયા. તો તમે લોકો પણ જ્યારે પણ તમને મોકો મળે ત્યારે એ આ જે યજ્ઞ ને એ બધું છે એમાં ભાગ લઈ શકો છો. અને બાકી પરિક્રમાની પણ તૈયારીઓ પૂરજોશમાં થઈ ગઈ છે ચાલુ, કારણ કે અહીંયા જુઓ તમે, આ ચૂનો ને એ બધું લાગી ગયું છે, કલર કામ ને એ બધું થવા લાગ્યું છે અહીંયા. અને ઇલેક્ટ્રિશિયન આવ્યા છે, જ્યાં જ્યાં જગ્યાએ પંખા ફિટ કરવાના છે એ જગ્યાએ પંખા પણ ફિટ કરવા લાગ્યા છે, કારણ કે 1 નવેમ્બરથી ગિરનારની લીલી પરિક્રમા સ્ટાર્ટ થાય છે. હજી ઓફિશિયલ ડેટ તો નથી આવી આપણી પાસે, પણ આપણે જાણીએ છીએ ત્યાં સુધી અગિયારસથી ચાલુ થતી હોય તો અગિયારસ 1 નવેમ્બરે છે, તો 1 નવેમ્બરથી પરિક્રમા સ્ટાર્ટ થઈ જવાની છે. સિયા, કોણ આવ્યું? હે, કોણ આવ્યું છે?
બા કે.
હે, બા, બા આવ્યા. સિયાના બા આવ્યા છે. હે, જય શ્રી કૃષ્ણ, સીતારામ કેતો સિયા. હા, વેરી ગુડ. તો પેટ પૂજા થાય છે અહીંયા અમારે હવે.
સિંગાર કે સવારે ખાધું નથી, 4 વાગ્યાના ઉઠ્યા હતા. તો કીધું પેલા ખાઈ લઈએ.
હા, ખાઓ પીઓ ને મોજ કરો, ખાલી ઈ જ કરવાનું છે.
હો, ધવલ આમ તો મજાક મજાકમાં કહેતા હતા કે પિયર જાય છે આટો દેવા. બાપજી આજે જ કીધું છે, 40 દિવસ સિયાને ને પ્રજ્ઞાને ને એ લોકોને અહીંયા રોકાવાનું.
હવે શાકભાજીનો બમ્પર સ્ટોક થવા લાગ્યો છે, તો બસ તૈયારીઓ થાય છે બપોરની રસોઈની. તો હું બનાવવાનું છે હવે? તુરિયાનું. તો કઈ નહીં, સારું એ બનાવો, એ સારું લાગે તો.
આપણા ભીંડા એવા છે ને.
આ ઈ નથી, આ તો બીજા હે શાકભાજી વાળા.
ચલો આપણે.
એમાંથી ભીંડા કાપી દઉં.
ઓકે, તૈયારી જોવો તમે, અહીંયા બધું ખાલી થઈ ગયું અને પથારી બધી લાગી ગઈ છે અહીંયા અમારા. અને બાકી ખાટલા બાટલા બધા અહીંયા આવી ગયા છે, એ બધા ખાટલા જતા રહેવાના છે ઉપરની સાઈડ. હરિરામ બાપુ, આ કઈ ટાઈમ છે ચા પીવાનો? હા,
ખાવાનો ટાઈમ તો નથી, પણ પ્રસાદી હતી બાપુની અને ગરમ હતું એટલે ઈચ્છા થઈ ગઈ.
તો છે હવે પ્રસાદી, તો આપણે લગાવીએ.
હોય જ ને, કેમ ન હોય?
હાલો,
જગ્યામાં કોઈ દી પ્રસાદી ઘટે જ નહીં.
ઘટે નહીં.
હા, એવી હનુમાનજી
એટલે પણ આજે ના તમને બધાને આજે હનુમાનજી મહારાજના દર્શન કરાવવાના રહી ગયા. કઈ નહીં, ચા પાણી પી લઈ પછી આપણે તમને લોકોને દર્શન કરાવી દઈએ. કપી રાજુ એકબીજાની મદદ કરે છે ઢોલા ગોતવાની. જો હે સિયા કેમ કરે છે, જો તો, જો કેવા મસ્ત મજાના બેઠા છે ને સિયા. 40 દિવસ સુધી જે યજ્ઞ ચાલવાનો છે એમના યજ્ઞના કાષ્ઠ પણ આપણે અહીંયા આવી ગયા છે. અહીંયા પણ હવે હનુમાનજી મહારાજનું મંદિર ને એ બધું શણગારી દેવામાં આવેલું છે. થોડું ઘણું જે કંઈ પણ છે આપણે કરવાનું છે. અત્યારે હનુમાનજી મહારાજને ભોગ લાગ્યો છે એટલે મંદિર બંધ છે, પણ કંઈ નહીં, જ્યારે પણ મંદિર ખોલશે એટલે તમને લોકોને હનુમાનજી મહારાજના આપણે દર્શન કરાવી દેશું. ઓલરેડી વાગી ગયા છે કેટલા, 12:30 5. તો બસ હનુમાનજીને ભોગ લાગી ગયો છે. અહીંયા માતાજીને હવે ભોગ લગાડવા જાય છે પંડિતજી. ને સાથે સાથે આપણે જે હનુમાન ચાલીસાના અખંડ પાઠ છે એ તો ચાલુ જ રહેવાના છે 40 દિવસ દરમિયાન પણ, એ તો સતત જ ચાલુ રહેવાના છે. પણ એ સિવાયના પ્લસમાં આપણે દુર્ગા સપ્તશતીના પાઠ ચાલુ થાય છે 40 દિવસ સુધીના. હરિહર હરિહરમાં ખાલી અહીંયા સબ્જી રોટી જોયું ને, ઓમાં ખાવામાં જમાવટ કરી લીધી હતી ત્યાં એટલે.
જમાવટ કરી લીધી ને આપણે.
બાકી હરિહરમાં જો આપણે તો ફૂલ ડીશ લીધી, આપણે કંઈ નાસ્તો કર્યો નહોતો. અને છાશની કોથળી ઉપર કોથળીયું જાય છે અહીંયા. ખાઈ પીને બધા પોતપોતાના કામમાં લાગી ગયા છે. આપણે કામ હતું આ વેલ ધોવાનું, તો બસ ધોઈને સૂકવી દીધી છે, પાણી બધું નીતરી ગયું છે. તો પાછું આપણે આમને લેતા જઈએ અને માતાજીના મંદિરમાં જ્યાં લગાવવાની છે ત્યાં લગાવી દઈએ.
જમી લીધું ને જમીન હજી તો ફ્રી થયા ને ત્યાં પાછો ઓર્ડર છૂટ્યો બાપજીનો. તો જમીન સીધા પાણી બોટલ ધોલ ભેગી નથી ને ઘરની ચાવી ભેગી નથી. અને જવાનું છે સીધું ડેકોરેશન નો સામાન લેવા, કેમ કે જે આ યજ્ઞ થવાનું છે ને, કયો કીધું તમે, મને નામ ભૂલાઈ ગયું.
ચાલી દઈને.
આ 40 દિવસનો યજ્ઞ થવાનો છે, જે ક્યાંય લગભગ સંભવ નથી કે ક્યાંય વયનો હોય. તો બસ એ વાળો યજ્ઞ અત્યારે ચાલુ થવાનો છે આવતીકાલથી. અને આવતીકાલે આપણે બેહવાનું છે યજ્ઞમાં, અને સાંજે લગભગ દેહ શુદ્ધિમાં ને એ બધા બેહવાનું. જોયો સાંજે થાય કે બધું સવારે કરાવે છે બાપુ. આપણી વાત થતી હતી ને વાત થોડીક વચ્ચે અધૂરી રહી ગઈ. તો ફર્સ્ટ ટાઈમ અમે મીન્સ કે પહેલી વાર આપણે સિયાને અમે બે એકલી મૂકીને જઈએ છીએ. જે અહીંયા મારા મમ્મી છે, પપ્પા છે, તેજા બાપુ છે, બધા છે, અને એવાય પણ બધાની છે, હરસુખ બાપુ છે, બધા આગળ જાય છે, ધર્મેન્દ્ર મહારાજ છે, બધા. એવો કોઈ ઓલું નથી, પણ છતાં એમ થાય કે આપણે એકલી મૂકી હોય ને તો થોડુંક આપણે અંદરથી પેલું ફીલ થાય. ક્યારે અત્યાર સુધી એવી રીતે એકલી નથી છોડી, ને પાછા બેમાંથી એકય નથી, અમે એક તો હાજર હોય જ, જો કદાચ એકાદું આડાઅવળું ક્યાંય ગયું હોય, કઈ કરતું હોય ને તો. પણ અત્યારે બેયને જવાનું થયું, મારે અને ધવલને બંનેને, એટલે થોડુંક પેલું થયું. પણ કાંઈ વાંધો નહીં, હનુમાનજી મહારાજ બધાથી મોટા તો ત્યાં છે, પછી બીજી જરૂર છે એટલે સિયાબેન કઈ પેલું નહીં કરે. અને આમ પણ એમનું જે જરૂરી હતું એ તો મેં બધું કરી દીધું હતું. અને બાકી મારી માં છે જે મને મોટી કરી છે એ અત્યારે સિયા પાસે છે, તો પછી મારે કોઈ ટેન્શન નથી. એમને તલ સાફ કરવાના હતા એટલે હવે અત્યારે તો તલ સાફ કરતા હતા, તો મેં કીધું હતું તેજા બાપુ છે ને તો એ બધા લોકો રાખશે થોડીક થોડીક વાર ધર્મેન્દ્ર મહારાજની, કેમ કે અત્યારે મંદિર ખોલવાનું ન હોય, હજી વાર હોય, 4 વાગ્યાની આસપાસ હોય. તો મેં કીધું ત્યાં તો સુધીમાં તો મમ્મીને તલ સાફ થઈ જશે. તો મમ્મી અત્યારે તલ સાફ કરતા હતા, પાપા અત્યારે ઓલું કરતા હતા, યજ્ઞ કુંડ છે ને એમને પ્લાસ્ટર શું કે વાટા કરતા હતા, પ્લાસ્ટર નહીં. તો બસ એવું બધું કામકાજ અમારું અહીંયાનું હાલતું હતું. અમારું ડેકોરેશનનું કામ હતું અને વારા ફરતી ટર્ન બાય ટર્ન બધાએ જમ્યું. અને હવે જમી હવે નીકળી ગયા છે ખરીદીમાં અને ત્યાંનું કામ ત્યાં કન્ટિન્યુ છે. અને સિયાબેન અત્યારે બસ મેં I hope ત્યાં રહેતા હોય ને કઈ વાંધો ન આવતો હોય તો બસ છે. તો ખરીદી બધી થઈ ગઈ પણ ગાડી ખાલી દેખાતી હશે તમને, કેમ કે અહીંયાથી આપણે હજી દોલતપરાથી પંડિતને બેસાડવાના છે 3, કેમ કે જે આ યજ્ઞ ચાલુ થવાનો છે ને આવતીકાલથી એ માટેથી. તો યજ્ઞ છે, ભૂલાઈ ગયું પાછું નામ, સોરી. રિટર્ન આવતા અહીંયા આવતા હતા ને જુનાગઢ ત્યારે મને નામ યાદ આવ્યું હતું. મેં કીધું પણ હવે પાછી ક્લિપ કરીશ ને ત્યારે જ બધું નામ કહીશ હું તમને. સંપુટ નહીં યાદ આવે, આગળનું નામ ભૂલાઈ ગયું, સોરી. હવે હું ફરી પાછું યાદ કરી અને યાદ આવશે તો કહીશ. બાકી અત્યારે દોલતપરાથી પંડિતને બેસાડવાના છે ગાડીમાં, પછી આપણે સરકડિયા નહીં પણ કોઠા સુધી ડ્રોપ કરવાનું છે બધું, પછી પાછું રિટર્ન થવાનું છે. ત્યાં સિયાબેન અત્યારે આવી જશે એટલે સાહેબજી. અને આજે ફર્સ્ટ ટાઈમ અમે 4 વાગ્યાથી લમાડો કે 4, 5 અને 6, 3 વાગ્યાથી 3, 4, 5 અને 6, 6 ઓલરેડી વાગી ગયા, હજી 7 વાગી જશે. તો 4 કલાક સુધી સિયાને સતત પહેલી વાર અમે એકલી છોડી છે મેં અને ધવલે. તો જીવ મારો લચપચો થાય છે. અત્યારે પણ મેં મેસેજ નાખ્યો કે ખાલી એક સિયાનો ફોટો મોકલો ને કેવું મોઢું કરીને રહે છે, અમે યાદ આવે છે, અમને યાદ કરે છે, શું કરે છે ખબર નહીં. કેમ કે અંધારું થશે ને પછી થોડુંક પેલું વધારે કરશે, પણ મે બી કઈ નહીં થાય. અને આરામથી બસ હવે 1 કલાક જેટલો ટાઈમ છે, આરામથી નીકાળી દે સિયાબેન એટલે ઘણું. હેને સાહેબજી, તમને યાદ આવે છે સિયાની? એ એવું વિચારતા હતા ધવલ કે સિયા હું વિચારતી છે, હું કહેતી છે મમ્મી પપ્પા નથી દેખાતા, ક્યાં વહી ગયા છે, મને મૂકીને ક્યાં વહી ગયા છે. આવતા હતા ને અમે ત્યારે એવું કહેતા હતા અને જરાક જરાક બે રડી પણ લીધું, ખબર નહીં. એ અત્યારે હું ધવલને એ જ કહેતી હતી કે સિયા આવ્યા પછી ફર્સ્ટ ટાઈમ એવું છે કે હું આવી રીતે એકલી બેઠી છું ગાડીમાં, કેમ કે સિયા આગળ હોય ને તો હું વિચારતી હતી ને ધવલને પૂછતી હતી કે હું કેવી હાથ રાખીને, પેલા સિયા નહોતી ત્યારે હું કેમ બેસતી ગાડીને, તો મને કે પલોઠી વાળીને. મેં કીધી તો સિયા આવ્યા પછી હું શીખી છું કે પલોઠી વાળીને બેસો એટલે સિયા મારી ગોદીમાં બેસે કે ખોળામાં બેસે. પણ એ પેલા ખબર નહીં હું કઈ રીતે બેસતી હતી ને યાદ નથી, પણ હાથ આમ જોઈએ તો આપણે ખાલી ખાલી લાગે કે ખાલી પોખટ કે આપણે. પણ I hope કે અમારી પાસે તો હવે સિયા બેબી છે એટલે કઈ થવાનું નથી. I hope નહીં, પણ હંમેશા માટે સિયા બેબી અમારી આગળ છે એટલે હવે એવું કઈ આપણે ખોટું વિચારવાનું નથી.